એકવાર રાજા શહેનશાહના દરબારમાં ચાલી રહ્યું હતું શાહી ભોજન. બધા દરબારીઓ કરી રહ્યા હતા મોજ. વાનગીઓ પણ હતી ખૂબ જ સ્વાદિષ્ટ. એક પણ વાનગી છોડવામાં થઈ રહ્યું હતું બહુ કષ્ટ. શહેનશાહને બિરબલ પર વિશેષ પ્રેમ બતાવ્યો. આથી તેમણે બિરબલની થાળીમાં થોડું વધુ પરોસવાનો મનસૂબો બનાવ્યો. પણ બિરબલ તો પેટ ભરીને પોતાનો કોટો પૂરો કરી લીધો હતો. આથી તેમણે હાથ થાળી પર મૂકી દીધો. એટલામાં જ આવી ગયો લાડુઓનો થાળ અને બિરબલના મોઢામાંથી ટપકવા માંડી લાળ. તેમણે થાળવાળાને રોક્યો અને એક લાડુ પોતાની થાળીમાં મૂક્યો. આ જોઈને બિરબલ થઈ ગયા નારાજ. બિરબલને લાડુ ખાધા પછી ભાન થયું, બાદશાહ તેમનાથી છે નારાજ. અકબરે બિરબલને કહ્યું કે તમે આ સારું નથી કર્યું. જ્યારે મેં પરોસ્યું ત્યારે તમે ના પાડીને મારું અપમાન કર્યું. જ્યારે પેટ ભરાઈ ગયું હતું ભાઈ, તો લાડુ માટે જગ્યા ક્યાંથી નીકળી આવી? અકબરની વાત સાંભળી બધા સંકોચાઈ ગયા. જમતા જમતા હાથ રોકાઈ ગયા. બિરબલે આગળ આવીને કહ્યું, હજુર, જ્યારે રસ્તા પર હોય છે ગીર્દી ભારી, ત્યારે રાઈ જેટલી પણ જગ્યા નથી હોતી કે નીકળે કોઈ સવારી. તો પણ જ્યારે તમારી સવારી નીકળવાનું જો થઈ જાય એલાન, તો તેવામાં પણ રસ્તો થઈ જ જાય છે શ્રીમાન. જેવી રીતે તમે છો બહુ ખાસ, તેવી જ રીતે લાડુ પણ છે બહુ ખાસ. તેથી પેટમાં જગ્યા થઈ ગઈ નવાબ. બિરબલનો જવાબ સાંભળી અકબરને મજા આવી અને ભોજનમાં ફરી ખુશી છવાઈ ગઈ. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.